મિત્રો, તો આપણે તળાજા તાલુકાના સથરા ગામની જન્માષ્ટમી મહોત્સવનો કાર્યક્રમ આપણે જોવાનો છે. તો મિત્રો, આપણે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે સથરા ગામે જે દર વર્ષે જન્માષ્ટમી ઉજવાય અને મોટી મોટી હસ્તીઓ, એમ કહેવાય કે વખણાતી હસ્તીઓ આ જન્માષ્ટમી પ્રસંગમાં આવે છે. આજે
તો જુઓ મિત્રો, અહીંયા પણ એમ કહેવાય કે કંચી ડાન્સ છે. જુઓ તમે, સરસ મજાનો એવો કંચી ડાન્સ કરે છે ને જુઓ મિત્રો, એમ કહેવાય કે રબેકી અહીંયા ફોડે છે. જુઓ તો જો એની કલાથી કંઈક અલગ પ્રકારની રબેકી ફોડે. જો આ કાચની રબેકી મિત્રો ફોડી નાખી છે. તો આ છે કંઠી ડાન્સ છે. જુઓ તમે મિત્રો, હા મોજ હા. અને અહીંયા જો મિત્રો તમે જોઈ શકો છો, આ છે મોદી કાકા, તો તમે જોઈ શકો છો. અને મિત્રો આ ફેમસ વ્યક્તિ છે. જુઓ તમે, આમાં પણ ગબ્બર છે. જુઓ તમે ગબ્બરને પણ જોઈ શકો છો મિત્રો.